શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ભારતના ઇતિહાસને ઉજ્જવળ કરનાર કેટલીક રત્ન સમાન સ્ત્રીઓમાં જેની ગણના કરી શકાય એવી એક સ્ત્રી એટલે શબરી, જેમના વિશે દરેક લોકો જાણવા ઈચ્છુક હોય છે. તો ચાલો આપણે ભક્ત શબરી વિશે વિસ્તારપૂર્વક જાણીએ. શબરીનું જીવન. શબરીના પિતા ભીલોના મુખી હતા. તેનું નામ અજ હતું. શબરીનું અસલી નામ શ્રવણા હતું, જે ભીલ સમુદાયની સબર જાતિ સંબંધ ધરાવે છે. સમય જતાં તેનું નામ શબરી થયું. શબરીની માતાનું નામ ઇન્દુમતી હતું. શબરી બાળપણથી કંઈક અલગ હતી, જે પશુ પંખીઓ સાથે અલૌકિક વાર્તાલાપ કરતી હતી. આથી બધા આશ્ચર્યજનક થઈ જતા, પરંતુ શબરીની આ હરકત બધાથી પર હતી. શબરીની માતાએ કોઈ બ્રાહ્મણને આવી હરકત વિશે પૂછ્યું કે શબરી પશુ પંખીઓ સાથે કઈ વાતો કરે છે? ત્યારે તે બ્રાહ્મણે કહ્યું, તે વૈરાગ્યની વાતો કરે છે, આથી તેના લગ્ન કરી નાખો. ધીરે ધીરે શબરી મોટી થવા લાગે છે. શબરીનો જન્મ જે ભીલ જાતિમાં થયો હતો તે જ ભીલ સમુદાયમાં શબરીના લગ્ન કરવા જઈ રહ્યા હતા. તે ભીલ જાતિનો નવયુવાન હતો. બીજા દિવસે ઘણા બકરાને ભોજન માટે બલિદાન આપવું પડશે. આ વાતની જાણ થતાં તેણે તેની માતાને વિનંતી કરી કે આ પ્રાણીનો વધ બંધ કરી દે, પરંતુ તેની માતાએ જણાવ્યું હતું કે આપણે ભીલ છીએ અને તે તેનો નિયમ છે કે અહીંયા જાનનું આગમન આવી રીતે કરવામાં આવે છે. શબરી ઘણી વિનંતી કરે છે, પરંતુ તેની માતાએ કડક શબ્દમાં તેને કહ્યું કે તેઓ ભીલ જાતિના છે અને ભીલ જાતિમાં એવી પરંપરા છે કે મહેમાનોનું સ્વાગત આ ભોજન દ્વારા જ કરવામાં આવે છે. શબરી આ વાત સહન કરી શકી નહીં. શબરી એવું ઈચ્છતી નહોતી કે તેના કારણે આટલા બધા જીવોની હત્યા કરવામાં આવે. પછી મધ્યરાત્રિએ શબરીએ ઘરનો ત્યાગ કર્યો અને પંપા સરોવરના કિનારે માતંગ ઋષિના આશ્રમ પાસે આવ્યા. હું ભીલ કન્યા છું એટલે કદાચ ઋષિઓ મારી સેવાનો સ્વીકાર કરે કે ના કરે, તેથી મારે ગુપ્ત રહીને સેવા કરવી છે એમ વિચારીને શબરી દિવસે ઝાડ ઉપર બેસી રહે અને રાત્રે ઋષિઓ સૂઈ જાય એટલે છુપી રીતે મહાત્માઓની સેવા કરે, આશ્રમની બુહારી કરે અને તાજા ફળફૂલ સેવા પૂજા માટે મૂકી આવે. ઋષિઓ જે રસ્તે સ્નાન કરવા જતા તે રસ્તાની બુહારીની સેવા અંધારામાં ઉઠીને કરતા. કોઈને ખબર પડતી નથી, પરંતુ એક દિવસે તે પકડાઈ ગઈ. માતંગ ઋષિને ખબર પડી. માતંગ ઋષિએ પૂછ્યું કે તું કઈ જાતની છે? શબરીએ કહ્યું કે હું કિરાતની કન્યા છું, ભીલડી છું. શબરી વારંવાર વંદન કરે છે, કહે છે કે હું અપરાધી છું, મને માફ કરો. માતંગ ઋષિએ વિચાર્યું કે આ જાતિહીન છે પણ કર્મહીન નથી, આ કોઈ મહાન જીવહીન યોનિમાં આવ્યો છે. માતંગ ઋષિએ પૂછ્યું કે બેટા, તું ક્યાં રહે છે? શબરીએ કહ્યું કે હું ઝાડ ઉપર રહું છું, માતંગ ઋષિએ કહ્યું કે હવેથી તું મારા આશ્રમમાં રહેજે. માતંગ ઋષિએ તેને આશ્રમમાં રહેવા માટે ઝૂંપડી આપી છે. શબરી શુદ્ધ હતી, છતાં બીજા ઋષિઓ માતંગ ઋષિની નિંદા કરે છે કે ભીલ કન્યા આશ્રમમાં રાખી છે. માતંગ ઋષિએ વિચાર્યું કે આ ભીલડી બધી મર્યાદા પાળે છે, તેનો તિરસ્કાર યોગ્ય નથી. તેણે શબરીને રામ મંત્રની દીક્ષા આપી છે. ઓમકારનો ભાવાર્થ રામનામમાં ભર્યો છે. ઓમકારના જેવી જ મંત્ર શક્તિ રામનામમાં રહેલી છે. રામ શબ્દમાં ર, આ અને મ એમ ત્રણ અક્ષરો છે. રથી પાપનો નાશ થાય છે, આથી બુદ્ધિ શુદ્ધ થાય છે અને મ ચંદ્ર જેવી શીતળતા આપે છે. સમય જતાં માતંગ ઋષિ બ્રહ્મલોકમાં જવા તૈયાર થયા. તે વખતે શબરી રડી પડે છે, કહે છે કે પિતાજી, તમે ના જાઓ, તમે જશો તો મારું શું થશે? માતંગ ઋષિએ આશ્વાસન આપ્યું કે મેં તને રામ મંત્રની દીક્ષા આપી છે, બેટા, તું ભાગ્યશાળી છે કે શ્રી રામ તને એક દિવસ મળવા આવશે. મારા તને હૃદયથી આશીર્વાદ છે, તારા ઘરે રામજી જરૂર આવશે. ક્યારે આવશે તે મને ખબર નથી, પણ આવશે જરૂર. હજુ તો તેમનું પ્રાગટ્ય અયોધ્યામાં થયું છે. શબરી રામ નામની આશામાં જીવે છે. એક દિવસ મારા પ્રભુ આવશે અને મને અપનાવશે. છેલ્લે પ્રભુ શ્રી રામ વનવાસ દરમિયાન શબરીને દર્શન આપે છે અને શબરીનો ઉદ્ધાર કરે છે. કોઈ મનુષ્યની આશા રાખવી તે મહાદુઃખ છે, ભગવાનની આશા રાખવી તે મહાસુખ છે. મીરાબાઈના મહેલમાંથી રોજ વાતચીતનો અવાજ આવે છે. એક દિવસ દાસી વીણાએ મીરાબાઈને પૂછ્યું કે આપ રોજ કોની સાથે વાતચીત કરો છો? ત્યારે મીરાબાઈએ કહ્યું કે હું મારા ગોપાલ જોડે વાત કરું છું. દાસી કહે કે ગોપાલ તમારી સાથે બોલે છે? મીરાબાઈ કહે છે કે એ તો મારી સાથે બોલતા નથી, પણ હું તેમની સાથે બોલું છું અને મને વિશ્વાસ છે કે એક દિવસ તે જરૂર બોલશે. કોઈ મનુષ્યની આશા રાખવી નહીં અને પરમાત્માની આશા છોડવી નહીં.